જય સિયારામ, જય દ્વારિકાધીશ. વૈશાખ મહિનાના 40 ડિગ્રી બતાવે છે કાગદડીમાં, પણ તપીએ તો જ તપ થાય. આપણા સૌની પરાપૂર્વના આપણા પૂર્વજોની 7 વર્ષના 5 વર્ષના બાળકોએ પણ એ પરમેશ્વરને પામવા માટે એક પગે, એટલે એ આપણા માટે કંઈ નવું નથી. સૌરાષ્ટ્રમાં રાજકોટ, અમરેલી આ શહેરો હંમેશા દરેક ઋતુમાં કંઈક વિશેષ આગળ પડતા રહેતા હોય છે. એટલે એવા તપતા તાપની વચ્ચે પણ આપણા તપની આ સાધના એટલે જરૂર ફળ આપનારી છે, આપે છે, પણ શ્રદ્ધા અને ભરોસો હોવો જોઈએ. એવી આપણી કાગદડી ગામની પેઢડિયા ફાર્મની આ તપસ્થલીમાં પધારેલા પેઢડિયા પરિવારના પરિવારજનો, કુટુંબીજનો, સ્નેહી સ્વજનો, શુભેચ્છકો, મિત્રો, વિવિધ ક્ષેત્રના અગ્રણી મહાનુભાવો, સમાજ શ્રેષ્ઠીશ્રીઓ, આ નગર અને આસપાસના નગરના નગરજનો, શ્રોતા ભક્ત ભાઈ બહેનો અને ભાવેશ દાદા ઓફિશિયલ યુટ્યુબ ચેનલના જીવંત પ્રસારણના માધ્યમથી આ રસગંગાના અમૃતનું રસપાન કરતા સૌનું ગંગા સ્વરૂપ મંજુલાબેન ખીમજીભાઈ પેઢડિયા અને જેમની આજે દિવંગત તિથિ છે અને જેમની સ્મૃતિમાં આપણે સ્વર્ગીય શ્રી ખીમજીભાઈ કરમશીભાઈ પેઢડિયાની પુણ્ય સ્મરણાર્થે આપણે આ શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞની આ સ્મરણ યાત્રાને સ્મરી રહ્યા છીએ, એવા એમના સુપુત્ર ભાઈ શ્રી વિપુલભાઈ ખીમજીભાઈ પેઢડિયા, શ્રીમતી રીમાબેન વિપુલભાઈ પેઢડિયા, યશવી હેતાંશ અને સમસ્ત પેઢડિયા પરિવાર વતી આપ સૌનું ઉદ્ઘોષક શરદ વ્યાસ અમરેલીના શબ્દ માધ્યમથી હૃદયપૂર્વક સ્વાગત કરીએ છીએ. સુપ્રસિદ્ધ ભાગવત કથાકાર પૂજ્ય ભાવેશ દાદા જય સિયારામ, સુરત એટલે કર્ણની નગરી, આપણે આજ પરિવારના સદભાગીપણાથી, હા, કોઈના પુણ્યાર્થે કોઈના સ્મરણાર્થે એ હેતુ કે એ વાત અલગ છે, પણ 5 જ વર્ષના ટૂંકા ગાળામાં ફરી એ જ વક્તાના અને લગભગ બધા ગઈ કથામાં પંકજભાઈ મને ફોનમાં પણ કહેતા હતા કે લગભગ આપણે બધા ગયા આયોજનમાં હતા એ જ ફરી મળીએ, તો આવો કંઈ ઠાકોરજીએ આપણને સૌને યોગ પૂરો પાડ્યો. એવા પૂજનીય વક્તા ભાવેશ દાદાના શ્રીચરણોમાં, ભાગવત ભગવાનના શ્રીચરણોમાં આપણા સૌના ભાવવંદન વ્યક્ત કરતા, જગતના જીવોનું કલ્યાણ કરનારી અને જન્મ જન્મના પાપ નષ્ટ કરનારી કથા એટલે શ્રીમદ્ ભાગવત. આવો આપણા સૌનું પણ જગતના જીવોમાં આપણે પણ આવીએ છીએ એવા આપણું પણ કંઈક કલ્યાણ થાય અને આપણા જન્મ જન્મના અથવા તો આપણાથી થયેલા પાપોનું આપણે આ માધ્યમથી એ નષ્ટ થાય એવી ગુણગાનની ગાથાનું ગાન કરવા ભાવેશ દાદાને આપણા સૌ વતી વિનંતી કરતા સૌને જય સિયારામ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.